નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આ વાસ્તુની ચેનલ પર. આજે આપણે જાણીશું વિજયાદશમીના પાવન દિવસે લાલ ચંદન દ્વારા કેવી રીતે જીવનમાં શુભતા અને સમૃદ્ધિ લાવી શકાય. ફક્ત સો રૂપિયાનું આ લાલ ચંદન, પરંતુ તેનો અસર અતિ વિશેષ છે. જો તમને ભક્તિમાં વિશ્વાસ હોય અને શ્રદ્ધા હોય તો ચાલો શરૂ કરીએ. આસો સુદ દસમીની તિથિ એટલે કે દશેરાનો અવસર એ નવી ખરીદી કે શુભ કાર્યો માટે વણજોયું મુહૂર્ત સમાન મનાય છે. નવા કાર્યની શરૂઆત માટે આ દિવસ ઉત્તમ છે. દશેરા જો આપ નવું ઘર કે જમીન લેવા ઈચ્છતા હો તો આ વિજયાદશમીનો દિવસ સર્વશ્રેષ્ઠ છે. આ દિવસે તમે તમારા ધંધા વ્યવસાયમાં પણ નવીન શરૂઆત કરી શકો છો. સાથે જ દશેરાના દિવસે જો વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક એવા ખાસ ઉપાય અજમાવવામાં આવે તો અનેકવિધ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. એટલું જ નહીં, તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન પણ થાય છે. સાથે જ સફળતાના માર્ગમાં આવતી તમામ મુસીબતો પણ દૂર થઈ જાય. ત્યારે આવો આજે કેટલાક તેવા જ ઉપાયો વિશે જાણીએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર દશેરાના દિવસે પરિવારના સભ્યોએ ભેગા થઈ ઘરના બ્રહ્મસ્થાનમાં હવન કરવું જોઈએ. જો આપના ઘર પર નજરદોષની સમસ્યા હોય તો હવન સમયે એક પાત્ર ભરી અને સરસવનું તેલ હવનકુંડમાં ઉમેરવાથી નજરદોષ દૂર થાય છે. ઘરનું બ્રહ્મસ્થાન ખુલ્લી જગ્યાએ હોય છે, જેમ કે ઘરનું આંગણું. પરંતુ જો ઘરમાં આ પ્રકારનું ખુલ્લું સ્થાન ન હોય તો ઘરના ઉત્તર કે પૂર્વ ક્ષેત્રમાં હવન કરી શકાય છે. હિન્દુ ધર્મમાં દશેરા, જેની વિજયાદશમી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક એવો મહાન તહેવાર છે કે જે અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક છે. ભગવાન રામે આ દિવસે લંકાના શાસક રાવણનો વધ કર્યો હતો, જેનાથી અંધકારનો અંત આવ્યો હતો અને પ્રકાશનો પ્રારંભ થયો હતો. આ તહેવાર આપણને શીખવે છે કે સત્ય, ધૈર્ય અને ભક્તિ બધા અવરોધોને દૂર કરી શકે છે. દશેરા પર શમીની પૂજા કરવી, અપરિજાતાની પૂજા કરવી અને રાવણ દહન જોવું એ એક પરંપરા છે. પરંતુ શું તમે જાણો છો કે આ શુભ દિવસે ફક્ત સો રૂપિયાની વસ્તુ ઘરે લાવવાથી તમારું ભાગ્ય ખુલી શકે છે? હા, તે વસ્તુ છે લાલ ચંદન, એટલે કે રક્તચંદન. વિજયાદશમી એ અશુભ શક્તિઓ પર શુભ શક્તિનો વિજય દિવસ છે. ભગવાન રામના રાવણનો વિજય, દુર્ગા માતા દ્વારા મહિષાસુરનો નાશ અને શાંતિ, સમૃદ્ધિ અને સુખની સિદ્ધિ આ દિવસનું મહત્વ એ છે. આ દિવસે કરવામાં આવતો કોઈ પણ ઉપાય ખાસ લાભ આપે છે, પરંતુ લાલ ચંદનથી કરવામાં આવતો ઉપાય સૌથી વધુ પ્રભાવી માનવામાં આવે છે. લાલ ચંદન માત્ર સુગંધિત પાવડર નથી, તે ભારતીય શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. લાલ ચંદનથી કરેલી પૂજા, તિલક અને અર્પણ શુભ શક્તિ લાવે છે, બુદ્ધિ, ધૈર્ય, સંપત્તિ અને સુખમાં વધારો કરે છે. તો આજે તમને બતાવશું કે કેવી રીતે ફક્ત સો રૂપિયાની લાલ ચંદનથી ભક્તિ અને શ્રદ્ધાથી જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકાય છે. આ સસ્તી, સરળ અને અત્યંત શક્તિશાળી વસ્તુ સંપત્તિ અને સમૃદ્ધિના દરવાજાને ખોલે છે. તો ચાલો તેના ધાર્મિક મહત્વ, ઉપયોગો અને ફાયદાઓ શોધીએ. લાલ ચંદનનું ધાર્મિક રહસ્ય, જે ભાગ્ય વધારવાનું એક અચૂક માધ્યમ છે. વૈદિક ગ્રંથો અને પુરાણોમાં ચંદનને દેવતાઓનું પ્રિય માનવામાં આવે છે. ભગવદ્ ગીતામાં પણ ઉલ્લેખ છે કે ચંદનની સુગંધ મનને શાંત કરે છે અને ભગવાન સાથે આપણને જોડે છે. ખાસ કરીને લાલ ચંદન, કે જેને રક્તચંદન તરીકે પણ ઓળખવામાં આવે છે, માં દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશના આશીર્વાદ તેમાં હોવાનું મનાય છે. રામાયણમાં જ્યારે ભગવાન રામ વનવાસમાં હતા ત્યારે તેમણે શમીના ઝાડ નીચે પોતાના શસ્ત્રોને મૂક્યા હતા. દશેરાના દિવસે જ્યારે તેઓ લંકા જતા હતા ત્યારે તેમણે શમીના ઝાડના પાંદડા પર ચંદનનો લેપ લગાવીને તેની પૂજા કરી હતી. રાવણના વધ પછી આ ચંદન વિજયનું પ્રતીક બની ગયું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્ર અને સૂર્યના યુતિને કારણે દશેરા એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે લાલ ચંદન ઘરે લાવવાથી કુંડળીના દોષો દૂર થાય છે. ખાસ કરીને ધનવાન, બીજો ભાવ અને ભાગ્ય ભાવ, જે નવમું ભાવ મજબૂત તેનાથી થાય છે. મહાભારતમાં યુધિષ્ઠિરે ચંદનના તિલકથી રાજસૂય યજ્ઞ કર્યો હતો, જેનાથી તેમને સૌભાગ્ય મળ્યું હતું. આજના સમયમાં જ્યારે જીવનની દોડધામને કારણે તણાવ વધી રહ્યો છે, ત્યારે લાલ ચંદન બજારમાં ફક્ત સો રૂપિયામાં તમને નાના બોક્સમાં અથવા પેસ્ટ તરીકે ઉપલબ્ધ છે. ફક્ત તેને ઘરે લાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. દશેરા પર ઘરે લાલ ચંદન લાવવાની એક સરળ રીત કે દશેરાની સવારે સૂર્યોદય પહેલાં ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. પછી આ નીચે બતાવેલી પૂજા છે તે પ્રમાણે તમે પૂજા કરો. તો એની સામગ્રીમાં લાલ ચંદનનો લેપ, લોલી, ચંદનનો લેપ, ફૂલો, અગરબત્તી, દીવો અને એક નાનું વાસણ, એમાં થાળી મૂકો. તમારા ઘરમાં જે પૂજા સ્થાન છે તે સ્થાન પર લાલ ચંદનનો લેપ લગાવો અને તેને દેવી દુર્ગા અથવા ભગવાન રામની મૂર્તિ કે ચિત્ર પર તિલક તરીકે લગાવો. પછી તમારા કપાળ પર અને પરિવારના બધા સભ્યોના કપાળ પર આ તિલક લગાવો અને આ મંત્રનો જાપ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ લક્ષ્મીનારાયણાય નમઃ. આ મંત્રનો કુલ અગિયાર વખત તમે જાપ કરો. આ પૂજા પછી લાલ ચંદનને લાલ કપડામાં લપેટીને તમારા તિજોરી અથવા પ્રાર્થના રૂમમાં રાખો. દરરોજ સવારે એક ચપટી ચંદન પાણીમાં ઓગાળીને તમે તેને તિલક તરીકે લગાવી શકો છો અથવા તો તેનું ચરણામૃત પણ તમે લઈ શકો છો. આ વિધિનો ઉપયોગ કરીને દશેરા પર ઘરે લાલ ચંદન લાવવાનો સંકલ્પ કરો અને આગામી ચાલીસ દિવસો સુધી જે નવરાત્રિનું ચક્ર છે તે પૂરું થાય તેનો ત્યાં સુધી ઉપયોગ ચાલુ રાખો. લાલ ચંદનના અનેક ચમત્કારિક ફાયદાઓ છે કે જે આપણા ભાગ્યના દરવાજાને ખોલશે. દેવી લક્ષ્મી તેનાથી પ્રસન્ન થાય છે, જેનાથી વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે, નોકરીમાં ઉન્નતિ અને અણધાર્યા લાભ પણ થાય છે. ચંદનની શીતળતા શરીર અને મનને સ્વચ્છ રાખે છે. પુરાણો કહે છે કે તે પિત્ત દોષને શાંત કરે છે. દશેરાની ઉર્જાથી ચંદન રાવણ જેવા દુશ્મનો કે જે અવરોધોનો તે નાશ કરે છે. દશેરા આપણને યાદ અપાવે છે કે નાના સંકલ્પો મહાન ચમત્કારો લાવે છે. ફક્ત આ સો રૂપિયાનું ચંદન તમારા ભાગ્યના દરવાજા ખોલી શકે છે. જો તમારી પાસે ભક્તિ અને શ્રદ્ધા હોય તો આ વિજયાદશમીના દિવસે આ સરળ ઉપાય અપનાવો. જય શ્રી રામ.
જય માતાજી, જય માનવ દુર્ગા. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.